આપણે જે ખેડૂત આંદોલનને લઈને જે નવી અપડેટ આવી છે કે તમે ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ અને પોતાનો જે ત્રણ માંગ છે એમને રજૂ કરવા માટે જવાના હતા, ત્યારે એક નવી અપડેટ આવી છે કે સરકાર દ્વારા તમારી માંગ સાંભળવા માટેની તૈયારી બતાવવામાં આવી છે, એને લઈને શું કહેશો?
બેન, આમ જોવા જઈએ તો આ જે ખેડૂત આંદોલનની અંદર અમારી જે કિસાન સહકાર સમિતિનું જે બેનર છે એના બેનર નીચે આંદોલન ચાલુ કરવામાં આવ્યું છે. આ આંદોલનની અંદર ગુજરાતભરના તમામ ખેડૂતોમાંથી જે માંગ ઉઠેલી છે ત્રણ માંગ છે. પ્રથમ માંગ છે કે વર્ષ 2019નો પાક વીમો છે તાત્કાલિક ધોરણે ખેડૂતના એકાઉન્ટમાં જમા કરવામાં આવે. બીજી માંગ છે કે ટેકાના ભાવે જે અત્યારે મગફળીની ખરીદી થઈ રહી છે તે 125 મણની ખરીદી થઈ રહી છે, એની જગ્યાએ 200 મણ પૂરેપૂરી મગફળી ખરીદવામાં આવે. અને સાથે ત્રીજી માંગ અગત્યની એ છે કે જે સતત 10 વર્ષથી અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, માવઠું, વાવાઝોડું વગેરે કુદરતી આફતને કારણે પણ ખેડૂતને નુકસાન ગયેલું છે. સાથે સાથે જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ પણ નથી મળ્યા, જેને કારણે ખેડૂત છે આર્થિક રીતે નબળા પડ્યા છે. તો જે 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ લીધેલું હોય એ 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે. આ ત્રણ અમારી માગણી છે. આ ત્રણ માગણીને લઈને કિસાન સહકાર સમિતિના બેનર નીચે અમે તારીખ 10 નવેમ્બર 2025ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતેથી અમે ultimatum આપવામાં આવ્યું હતું. એ અલ્ટિમેટમની અંદર અમે 12 દિવસનો સમય આપ્યો હતો. એ 12 દિવસ વીતી ગયા પછી પણ સરકાર તરફથી કોઈ ખાસ પગલાં લેવામાં ન આવ્યા, જેથી કરીને 24 નવેમ્બર 2025ના રોજ ફરીથી અમારે કિસાન સહકાર સમિતિના તમામ કન્વીનરોની બેઠક થઈ હતી અને એ બેઠકમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું હતું કે આવનારી તારીખ 9 ડિસેમ્બર 2025ના રોજ અમે બધા ખેડૂતો ગાંધીનગર કૂચ કરીશું અને ગાંધીનગર જઈને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરી અને આ ત્રણેય માગણી છે અમે કૃષિ મંત્રી સમક્ષ રાખીશું. ત્યારે અમને એક અંદરથી એક શંકા હતી કે જે અમે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતેથી જે અમે ultimatum આપ્યું છે કદાચ કૃષિ મંત્રી સુધી નહીં પહોંચ્યું હોય, તો હવે અમે રૂબરૂ કૃષિ મંત્રીને જઈને રજૂઆત કરીએ. ત્યારે આ જાહેરાત અમે મીડિયાના મારફતે કરી તો કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી અમારો સંપર્ક કરવામાં આવ્યો છે અને ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે કે તમારી જે માગણી છે એ કૃષિ મંત્રી રૂબરૂ સાંભળવા માગે છે અને તમે જે લેખિતમાં આપવા માંગો છો તે લેખિતમાં તમારું જે આવેદન છે એ સ્વીકારવા માગે છે. તો તમે મોટી સંખ્યામાં નહીં પણ કમસે કમ જે તમારા કિસાન સહકાર સમિતિના જે કન્વીનર છે, જે 30 હોય, 40 હોય કે 50ની સંખ્યા હોય, એટલી સંખ્યાની અંદર તમે તમામ ખેડૂત આગેવાનો આવો, જેથી કરીને તમારી માગણી વિશે વિચાર પણ કરી શકાય, ચર્ચા કરી શકાય ને લેખિતમાં સ્વીકારી શકાય. આવી જોગવાઈ હોવાથી જે અમારી સમક્ષ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે, તો અમને પહેલી વાત તો એ છે કે આનંદ એ વાતનો છે કે દેશના ઇતિહાસમાં પહેલી વખત એવું બની રહ્યું છે કે કિસાનોનું કોઈ આંદોલન હોય તો અત્યાર સુધી એવું બનતું કે અમારું કોઈ સાંભળતું નથી, પણ પ્રથમ વખત કૃષિ મંત્રી છે સાંભળવા માટે એગ્રી થયા છે ને સાંભળવાની તૈયારી છે, અમને મુલાકાત આપવા માટે તૈયારી બતાવી છે. તો અમે પણ સર્વાનુમતે નક્કી કર્યું છે કે આપણે કૃષિ મંત્રી જે તારીખ આપે એ તારીખે ગાંધીનગર જઈ અને એક વખત આ પ્રયોગ પણ કરી લઈએ. જોકે આ જે ગાંધીનગર જવાનો નિર્ણય છે, કૃષિ મંત્રીનો જે પ્રસ્તાવ આવ્યો છે એની અંદર જે અમે નિર્ણય લીધો છે એ પણ સર્વાનુમતે છે. આમ તો ગુજરાતના લગભગ ઘણા બધા ખેડૂત ભાઈઓને અમે સંપર્ક પણ કર્યો છે, જેની અંદર નેતૃત્વની ક્ષમતા છે એવા ખેડૂતો હોય, જેની અંદર આંદોલનનો અનુભવ છે એવા ખેડૂતો પાસેથી પણ અમે મંતવ્ય લીધા છે અને સાથે સાથે અમારી કિસાન સહકાર સમિતિના તમામ કન્વીનરોના પણ મંતવ્ય લીધા છે. તમામના મંતવ્યો એક જ છે કે ભાઈ સરકાર જો આપણી સમક્ષ વાત કરવા રાજી હોય તો એક વખત વાત કરી લેવી જોઈએ. આમ પણ આપણે 9 ડિસેમ્બરે કદાચ જશું તો પણ મોટી સંખ્યામાં ખેડૂતો જઈ અને આવેદન આપવા સિવાય તો બીજું કંઈ કરી નથી શકવાના. તો જો આપણે 9 તારીખે આવેદન આપવા માટે જઈએ છીએ તો આવેદન સ્વીકારવા માટે તૈયાર થયા છે તો આપણે ટ્રાય કરી લઈએ. એટલે અત્યારે બેઝિક ધોરણે અમે એવું નક્કી કરેલું છે કે કૃષિમંત્રીની કાર્યાલયમાંથી આવતીકાલે 2 ડિસેમ્બરે મોડી રાત સુધીમાં અમને તારીખ અને સમય આપવામાં આવશે. એ તારીખ અને એ સમય અમે ગુજરાતભરના તમામ વિસ્તારોમાંથી બે બે આગેવાનો લેશું, તમામ જિલ્લાના બબે આગેવાનો લઈ અને બધા આગેવાનો છે કૃષિમંત્રીની કાર્યાલયે જશું અને ત્યાં જે અને લેખિતમાં આ ત્રણેય માગણી છે અમે કૃષિ મંત્રી સમક્ષ રજૂ કરવાના છે અને ત્યાં જે અમે કૃષિમંત્રી સમક્ષ આ ત્રણેય માગણીઓ મૂકશું એ ગુજરાતના તમામ મીડિયાના મારફતે લાઈવ પણ બતાવવામાં આવશે અને એ માગણી અમે જે મૂકશું એ પણ સમય મર્યાદાની અંદર કદાચ સરકાર પૂરી કરશે તો ખૂબ સારી બાબત રહેશે, નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અમારું આગળ પણ ચાલુ રહેશે. પણ એક વાત ચોક્કસ છે કે અત્યારે પ્રસ્તાવ આવ્યો છે, અમે સ્વીકારીએ છીએ, રૂબરૂ બેસી અને એને આવેદન આપવાનું સ્વીકારીએ છીએ, પણ આ ત્રણેય માગણી જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન છે બેન ચોક્કસથી ચાલુ રહેવાનું છે.
હજી સરકાર દ્વારા જે તમારી માંગ સાંભળવાની જે એમણે રજૂઆત કરી છે કે અમે માંગ સાંભળવા માટે તૈયાર છીએ, એટલે આશાનું એક કિરણ ખેડૂતોમાં જાગ્યું છે કે સરકાર અવાજ સાંભળવા માટે તૈયાર થઈ છે, પરંતુ જો એવું ન થયું તો આગામી સમયમાં તમારી રણનીતિ શું રહેશે?
બેન, એટલું તો અત્યારે સરકાર તરફથી વિશ્વાસ આપ્યો છે ને કોઈ પણ રાજ્યની અંદર સરકાર જયારે કહેતી હોય ત્યારે થોડોક વિશ્વાસ તો આપણે પણ રાખવો પડતો હોય છે.
જી
અત્યારે જે સાંભળવા માટે તૈયાર થયા છે એટલે અમને અત્યારે વિશ્વાસ છે કે અમારી વાત કમસે કમ સાંભળશે. સાંભળ્યા પછી અમારી માંગ પૂરી કરે કે ન કરે એ અમને ખબર નથી, પણ એટલું ચોક્કસ છે કે સાંભળવા તૈયાર છે તો એક વખત આપણે રૂબરૂ બેસીને વાત કરવી જોઈએ અને વાત કર્યા પછી પણ જો નહીં સાંભળે તો મેં આપને જણાવ્યું એમ આ ત્રણેય મુદ્દા એવા છે કે જે મુદ્દાનું સોલ્યુશન ન આવે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન ચાલુ રહેવાનું છે. જેવી રીતે અમે 9 ડિસેમ્બરે જવાનું વિચારી રહ્યા હતા, માની લઈએ કે કૃષિ મંત્રીને અમે લેખિતમાં આપીએ અને એ પછી સમય મર્યાદામાં એ કદાચ અમારી માંગને સ્વીકારે નહીં કે પૂર્ણ નહીં કરે તો કોઈ પણ નવી તારીખ અમે જાહેર કરીને એ તારીખે બધા પછી આંદોલનના સ્વરૂપમાં જશું. પણ જ્યાં સુધી આ ત્રણેય માગણી ખેડૂતની પૂર્ણ ન થાય ત્યાં સુધી અમે સરકાર સમક્ષ લડતા રહેવાના છે.
પરેશભાઈ, અહીં એક અગત્યનો પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે શું તંત્ર અને સરકારનું જ્યારે ધ્યાન દોરવામાં આવે, આંદોલનો કરવામાં આવે, પરિપત્ર બહાર પાડવામાં આવે, પરિપત્ર આપવામાં આવે અથવા આવેદનપત્ર આપવામાં આવે ત્યારે જ શું સરકાર કામ કરવા માટે તૈયાર થાય છે? એની શું કોઈ ફરજ નથી? એ પહેલા એની રીતે શું એમને કોઈ સુધારા વધારા કરવા જોઈએ એવું તમને નથી લાગતું કે જ્યારે જ્યારે જનતા જાગૃત થાય, આંદોલન કરે, અવાજ ઉઠાવે, શું પછી જ આ સુધારા થાય છે?
ચોક્કસથી બેન, આની અંદર બે બાબત છે. પહેલી વાત તો એ છે કે જ્યારે પણ જનતા તરફથી માંગ ઉઠે તો માંગ ઉઠતાની સાથે જ એનું સોલ્યુશન નથી થતું. એનું ઉગ્ર આંદોલન જ્યારે થાય છે ને જ્યારે સરકારને નાક ઉપરથી પાણી ઉપરથી જાય છે ત્યારે પછી સરકાર છે નિર્ણય કરતી હોય છે. સરકારે ખરેખર એની રીતે પણ નવા નવા પ્રયોગો કરતું રહેવું જોઈએ, નવા નવા નિયમોમાં ફેરફાર કરતું રહેવું જોઈએ. જો કે અમુક બાબતમાં કરે પણ છે. જેવી રીતે જોવા જઈએ તો અત્યારે જે પાક નુકસાનીના જે વળતરના ફોર્મ ભરાઈ રહ્યા છે એની અંદર સરકારે 5 ડિસેમ્બર સુધીનો સમય લંબાવ્યો પણ છે. એટલે અમુક બાબતમાં સરકાર એની જાતે ફેરફાર કરે છે, પણ જ્યારે મોટો નિર્ણય લેવાનો હોય છે ત્યારે બહુ મોટું આંદોલન પણ કરવું પડતું હોય છે. એટલે આ ન થવું જોઈએ. સરકારે સામેથી જ જે અનુકૂળતા હોય એ મુજબનો એની નિર્ણય લઈ અને ફેરફાર કરી અને ખેડૂત સાથે ન્યાય કરવો જોઈએ. જોકે અત્યારે લોકશાહીની અંદર જે આંદોલનની જે પ્રક્રિયા છે એ પણ આમ તો જનતાનો પણ એક હક છે, એનો અધિકાર છે, એની ફરજ પણ છે. જ્યારે જ્યારે કઈ સરકાર ન સાંભળતી હોય ત્યારે આંદોલનકારીઓએ પણ આંદોલન કરી અને આ દેશની સરકારને જાગૃત કરવી, એને નિંદ્રામાંથી ઉઠાડવા અને એની પાસે કામ કરાવવું. આમ તો આપણા ભૂતકાળની અંદર એક મહાન નેતા થઈ ગયા છે ડોક્ટર રામ મનોહર લોહિયા. એનું એક સૂત્ર હતું કે જબ સડક સુની હો જાયેગી તબ સંસદ આવારા હો જાયેગી. એટલે કે સડક છે એ ક્યારેય સુનસાન ન થવી જોઈએ, સડક ઉપર આંદોલનો છે એ ચાલુ જ રહેવા જોઈએ. જ્યારે પણ સડક છે ને એ એકદમ સુનસાન થશે, આંદોલનો બંધ થઈ જશે ને ત્યારે સંસદ આવારા થઈ જશે. એટલે એનું આ સૂત્ર છે એ અત્યારના સમયની અંદર પરફેક્ટ બેસી રહ્યું છે. એટલે આંદોલનકારીઓએ આંદોલન કરતું રહેવું જોઈએ, સત્યના માર્ગે આંદોલન કરતું રહેવું જોઈએ અને સત્યના માર્ગે જે આંદોલન થતું એમાં સરકારની પણ જવાબદારી છે કે વ્યાજબી માંગો હોય એને પૂર્ણ પણ કરતું રહેવું જોઈએ.
જી પરેશભાઈ, BS9ની ટીમ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.